કોલેજમાં અભ્યાસ કરવા જતા સંતાનો પર નજર રાખવા મજબૂર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ચીખલી તાલુકામાં રહેતા કોલેજિયન યુવક અને યુવતી નવસારીની એક હોટલમાં શરીર સુખ માણવા આવ્યા હતા. શરીર સુખ વેળાએ યુવતીને શરીરમાં આંતરિક ઈજા થતા લોહી વહેવા લાગ્યું હતું, જેને અટકાતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. ચીખલીની યુવતી સવારે નવ વાગ્યે ઘરેથી કોલેજ માટે જાઉં છું તેમ કહી તેના યુવક મિત્ર સાથે નવસારીની હોટલમાં આવી હતી. તેણીનું મોત થયું તેના જ મોબાઈલ પરથી અજાણ્યાએ તેણીના પિતાને જણાવ્યું કે તમારી દીકરી સિવિલ હોસ્પિટલમાં છે, પણ પિતાએ કહ્યું કે મારી દીકરી ચીખલી કોલેજમાં ગઈ છે, પણ તેઓએ નવસારી આવી જોયું તો દીકરી મૃત હાલતમાં હતી. પિતાએ જાણવા જોગ ફરિયાદ દાખલ કરાવી હતી. નવસારીમાં પીએમ બાદ યુવતીના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં પરિવારજનોએ હત્યાની આશંકાએ ન્યાયની માંગ કરી હતી.
અ, ઘટના એ બની હતી કે કલી- ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો અઢી વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો.
અ, શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ અ, નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.